પોરબંદરમાં અઢી માસ પૂર્વે પ્રિન્ટિંગ પ્રેસમાં થયેલા પિસ્તાલીસ હજાર રૂપિયા ભરેલા પર્સની ચોરી મામલે પોલીસ ફરિયાદ નોંધાયાના ચોવીસ કલાકમાં જ પોલીસે ચોરીના ત્રણેય તસ્કરોને ઝડપી લીધા છે. પોરબંદરની લોહાણા મહાજનવાડી પાસે મહારાજબાગમાં રહેતા રસિકલાલ મંજીભાઈ ભરાણીયા નામના વૃદ્ધે ગઈકાલે કીર્તિ મંદિર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે તેઓ માણેકચોક નજીક એમજી રોડ પર ઉષા પ્રિન્ટિંગ નામનો પ્રિન્ટિંગનો વ્યવસાય કરે છે. ગત તારીખ છ બેના સવારે અગિયાર વાગ્યે તેઓ દુકાન પર હતા ત્યારે બે છોકરાઓએ બાઇકમાં આવી નોટબુક માંગી હતી, જેથી રસિકલાલે તેઓ નોટબુક વેચતા ન હોવાનું જણાવતા બંને છોકરાઓ જતા રહ્યા હતા. ત્યારબાદ થડામાં તપાસ કરતા પિસ્તાલીસ હજાર રૂપિયા ભરેલું પર્સ ચોરાઈ ગયું હતું, જે અંગે તેઓએ રકમની ખરાઈ કર્યા બાદ ફરિયાદ નોંધાતા પોલીસે શકમંદના બાઇકના નંબરના આધારે તે નંબર પ્લેટ એલર્ટમાં મૂક્યા હતા અને અન્ય જિલ્લાના નેત્રમમાં પણ જાણ કરાઈ હતી. જે આધારે જૂનાગઢ નેત્રમ ખાતે બાઇક ડિટેક્ટ થતાં પોલીસને જાણ કરવામાં આવી હતી. આથી પોલીસે ત્યાં જઈ બાઇક ચાલક અને તેના સગીરાતોની તપાસ હાથ ધરતા આ શખ્સો વંથલી તાલુકાના કણજા ગામે ટાવરની બાજુમાં રહેતા સંજય ભનુભાઈ સોલંકી ઉંમર વર્ષ બાવીસ, અરવિંદ ઉકાભાઈ વાઘેલા ઉંમર વર્ષ પચીસ અને વિજય ભનુભાઈ સોલંકી ઉંમર વર્ષ ત્રેવીસ હોવાનું સામે આવ્યું હતું. આથી પોલીસે ત્રણેયની પૂછપરછ કરતા તેઓએ ચોરીની કબૂલાત આપી હતી અને ચોરીના મુદ્દામાલમાંથી રૂપિયા વીસ હજાર કાઢી આપ્યા હતા. આથી પોલીસે તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ઝડપાયેલા શખ્સમાં સંજય અને અરવિંદ અગાઉ પણ ચોરી સહિતના ગુનામાં સંડોવાયેલા હોવાનું પોલીસે જણાવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.